D N T V, a leading local news channel of Vadodara.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આકાશી વીજળી પડતા એક ગાય અને એક પક્ષીનું મોત થયું છે. પાટણ જિલ્લામાં વીજળી સાથે વરસેલો વરસાદ આફત લઈને આવ્યો હતો. પાટણ અને સિદ્ધપુર શહેર વિસ્તારમાં પણ પ્રથમ વરસાદે પાલિકાની પોલ ખોલી નાખી છે, ત્યારે અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયાના. પાટણ પંથકમાં મોડી સાંજે વરસાદે ધબધબાટી બોલાવી હતી, તો ક્યાંક ખુશી તો ક્યાંક મુશ્કેલીના દ્રશ્યો સર્જાયા હતા. ભારે ગાજવીજ સાથે વરસેલા વરસાદમાં સરસ્વતી તાલુકાના વામૈયા હનુમાનપુરા ગામની ઘટનામાં આકાશી વીજળી પડવાથી ગાયનું મોત થયું હતું.